નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. મા મોગલ હાજરા હાજુર છે. કચ્છમાં આવેલા કબરાઉ ખાતે મા મોગલનું ધામ આવેલું છે. મા મોગલ દરેક ભક્તોની મનોકામના પૂરી કરે છે. મા મોગલના શરણે માથું નમાવાથી મા મોગલ ભક્તોના દુઃખ દૂર કરે છે. જે ભક્ત મા મોગલનું નામ સાચા મનથી લઈ લે તો તેના તમામ દુઃખ દૂર થાય છે અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. મા મોગલે સાઠ વર્ષ પણ સાચા દિલથી માનનારા લોકોના ઘરે દીકરા દીધેલા છે. મા મોગલ આવા જ ચમત્કારિક શકે છે. આજે આપણે એક એવા ચમત્કારી વિશે ચર્ચા કરીશું. એક યુવક પોતાના પરિવાર સાથે કચ્છના કબરાઉમાં સાથે પાંચ ત્રિશુલ લઈને આવી ગયા હતા. યુવકે મંદિરમાં આવીને મોગલમાના દર્શન કર્યા અને મણિધર બાપુને પણ મળ્યા હતા. મણિધર બાપુ સાથે માનતા વિશે વાત કરતા જણાવ્યું કે તેના પિતાને એક બીમારી હતી, ઓપરેશન પણ કરાવવાની ફરજ પડી હતી અને ત્યારે યુવકે માનતા રાખી કે જો પિતાનું ઓપરેશન સારી રીતે થઈ જશે તો મા મોગલને પાંચ ત્રિશુલ ભેટ તરીકે ચડાવશે. મા મોગલના આશીર્વાદથી તેમના પિતાનું ઓપરેશન ખૂબ જ સારી રીતે થઈ ગયું અને ત્યારે તેમનો પરિવાર કબરાઉ આવ્યો અને મા મોગલને ત્રિશુલ ચડાવ્યું હતું. તેના પિતાની સારવાર બાદ તે પૂરી રીતે સ્વસ્થ થઈ ગયા હતા. પરિવારના બધા જ લોકો મા મોગલના ચમત્કારને સમજી ગયા અને માનતા પૂર્ણ કરવા માટે કબરાઉ ધામ આવ્યા હતા. ત્યારે બાદ યુવકે તે ત્રિશુલ મણિધર બાપુને આપી. ત્યારે મણિધર બાપુએ ત્રિશુલ હાથમાં લઈને કહ્યું કે માતાજીએ તારા પાંચે ત્રિશુલને સ્વીકારી લીધી લીધી હવે આ ત્રિશુલ કુળદેવીના મંદિરમાં તું ચઢાવી દેજે અને મા મોગલ પર આમ જ શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો, મા મોગલ અવશ્ય તમામ કામ કરશે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં.